નમસ્કાર. હવે ram જન્મભૂમિ પર ram મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની વાત કરી લઈએ. આમ તો pranpratishtha પતી ગઈ છે, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે 11 દિવસના ઉપવાસ કર્યા હતા, આ ઉપવાસ ઉપર કોંગ્રેસને શંકા છે અને એનો bjpએ જવાબ આપ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ rammandir pranpratishtha મહોત્સવમાં સામેલ થતા પહેલા 11 દિવસના જે ઉપવાસ કર્યા હતા, એના ઉપર કોંગ્રેસના નેતા વીરપ્પા મોઈલીએ શંકા વ્યક્ત કરતી એક ટિપ્પણી કરી છે. આ ટિપ્પણીમાં એમણે કહ્યું છે, હું જ્યારે મારા ડૉક્ટર સાથે મોર્નિંગ વોક ઉપર હતો ત્યારે તેમણે મને જણાવ્યું કે એક વ્યક્તિ 11 દિવસના ઉપવાસ કરી અને જીવિત રહી શકે નહીં. જો તે જીવિત છે તો ચમત્કાર છે. માટે મને શંકા છે કે તેમણે આમ કર્યું છે. મોઈલીએ શંકા વ્યક્ત કરતા એમ પણ કહ્યું છે, તેઓ કહે છે, એટલે કે વડાપ્રધાન કહે છે કે 11 દિવસના ઉપવાસ રાખ્યા હતા અને માત્ર નારિયેળ પાણી પર જ તેઓ જીવિત રહ્યા હતા. તેમના ચહેરા ઉપર થાક દેખાઈ રહ્યો નહોતો. હું નહીં, લોકો સવાલ કરી રહ્યા છે તેમણે વ્રત રાખ્યું હતું કે નહીં. એટલે લોકોના મુખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઉપવાસ ઉપર શંકા વ્યક્ત કોંગ્રેસના નેતા કરી રહ્યા છે. આના ઉપર તુરંત જ કર્ણાટક ભાજપના રાજ્યસભાના જે સાંસદ છે laharsinghsiroy, એમણે જવાબ આપ્યો છે અને વીરપ્પા મોઈલીને નિશાન બનાવતા કહ્યું છે, મહાન લેખકનું મોહરું પહેરીને ફરનારા વીરપ્પા મોઈલીને લાગે છે કે તમામ તેમની જેમ જ જુઠ્ઠા છે. સિરોયે એમ પણ કહ્યું છે કે જો તમને રામમાં શ્રદ્ધા છે તો તમે ઉપવાસ કરી શકો છો અને જીવિત પણ રહી શકો છો. જો તમે ગાંધી પરિવારને ખુશ કરી રહ્યા છો તો આવું નહીં થઈ શકે. પરિવારને ખુશ કરવાની આ કોશિશો છતાં મોઈલીને ચિકબલ્લાપુરની કોંગ્રેસની ટિકિટ નથી મળવાની. એટલે કુલ મળીને રાજસ્થાનની જે રાજનીતિ છે અને રાજસ્થાનની રાજનીતિની અંદર છેલ્લા ઘણા સમયથી હાંસિયામાં રહેલા virappamoily ફરી એક વખત પોતાની પ્રાસંગિકતા સાબિત કરવાની કોશિશ કરતા આ પ્રકારે પીએમ મોદીના ઉપવાસ ઉપર નિશાન સાધી રહ્યા હોય એ પ્રકારનો ઇશારો bjpના કર્ણાટકના નેતા laharsinghsiroyએ કર્યો છે. આ બહુ રસપ્રદ ઘટનાક્રમ છે અને આ જે નેતા છે virappamoily, એમને એ પણ કદાચ ખબર હોવી જોઈએ કે ઘણા વર્ષોથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે નવરાત્રિની અંદર નકોડા ઉપવાસ કરતા આવ્યા છે અને તેમને જાણનારા ઘણા લોકોને આની ખબર છે. એટલે 11 દિવસ સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ માત્ર નારિયેળ પાણી ઉપર રહી અને ઉપવાસ કરે એમાં એમને જાણનારા કોઈને આશ્ચર્ય થતું નથી, પરંતુ વીરપ્પા મોઈલીને આશ્ચર્ય થાય તે જરૂરી છે, કારણ કે તેમણે આ પ્રકારના વ્રત કદાચ નહીં જોયા હોય કે જે પ્રકારનું વ્રત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ram જન્મભૂમિ ઉપર rammandir 500 વર્ષના સંઘર્ષ બાદ બન્યું છે અને એ વખતે તેમણે અનુષ્ઠાનમાં સામેલ થવા માટે આ પ્રકારના ઉપવાસ કર્યા છે.